રાજકોટ મોરબી રોડ પર અમુક ગામો રતનપર છે ઘંટેશ્વર છે તો અડાળ ગામના અમુક લોકોની એવી રજૂઆત હતી કે ત્યાં વિદેશથી જે વિદ્યાર્થીઓ આવે છે ત્યાંની યુનિવર્સિટીઓમાં ભણવા માટે અભ્યાસ કરવા માટે તે અમુક એવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોય છે આવી ફરિયાદો ત્યાંના ગામવાળા પાસેથી મળેલી હતી જેના અનુસંધાને ગત તારીખ પચીસ આઠ બે હજાર પચીસ ના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ એસએમ જાડેજાની રાહબરી નીચે એસઓજી ટીમ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ટીમ તથા લોકલ પોલીસ સ્ટેશનની સાથે સાથે એનસીબી પણ અધિકારીઓ આ એક સાથે એક મેગા ડ્રાઈવ આયોજન કરવામાં આવેલ આ મેગા ડ્રાઈવમાં દરમિયાન આવા વિદેશના વિદ્યાર્થીઓ બસો થી અઢીસો જેટલા વિદ્યાર્થીઓના રહેઠાણો ચેક કરવામાં આવેલા કે આવા કોઈ વિદ્યાર્થીઓ આવી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે કે કેમ આ ઉપરાંત આ વિદ્યાર્થીઓના વિઝા પાસપોર્ટ તે પણ ચેક કરવા કરવામાં આવેલ અ આ વિઝા પાસપોર્ટ દરમિયાન જાણવા મળે કે આમાંથી પાંચ એવા વિદેશી નાગરિકો મળી આવેલ કે જેમના વિઝા પૂર્ણ થઈ ગયા હોય તો પણ ઓવરસ્ટેમાં અહીંયા રહેતા હોય હાલ આ તમામ નાગરિકોનું ડિટેન કરી અને તેમને ડિપોર્ટેશન કરવાની કામગીરી ચાલુમાં છે ઉપરાંત આજે આ ડ્રાઈવ સતત ચાલુ રહેવાની છે જેમ કે આજે પણ એવા બે સસ્પેક્ટ અમારી પાસે પકડાયેલા છે સુજી બ્રાન્ચ દ્વારા કે જેમને પણ આવી રીતે એના વિઝા પૂરા થઈ ગયા છે અને તેઓ ઓવર સ્ટેમાં અહીંયા રહે છે અને એમના પણ હજી પ્રક્રિયા ડિટેઇન ને તથા ડિપોર્ટેશન ની પ્રક્રિયા ચાલુમાં છે એવા કેટલા સમય થી એ તક કેરે થયા છે શું અહીંયા આ તમામ આપણે જે પાંચ મહિના છે એ લોકો છેલ્લા લગભગ બે વર્ષથી અહીંયા છે અને તેમના અમુક બિઝનેસ વિઝામાં આવેલા છે અને એક જે વિદ્યાર્થી છે તે સાઉથ સુદાનનો એ પાછો આવ્યો છે વિદ્યાર્થી

અને આવી જ રીતે એનસીબી ના પણ અધિકારીઓ સાથે આ કરીને એક મેગા ડ્રાઈવ આયોજન કરવામાં આવેલ તેમાં તેમના વિઝા ને તમુક ચેક કરી અને તેમની સાથે ડિપોર્ટેશન કાર્યવાહી કરવામાં આવી કે કઈ દેશ પ્રવૃત્તિ ની કરી આ રૂપે ચેક સોનાવી તમામ ના રેઠાણો ચેક કરતા તેમની પાસે અત્યારે વિઝા તેમના પાસપોર્ટ ને વિઝા પૂર્ણ થયો એ જ ફરિયાદ અને એ પ્રવૃત્તિ સામે આવી છે બાકી બધામાં જે તપાસ તજવીજ ચાલુમાં છે કોલેજ વાળા ઉપર આ લોકો મુખ્યત્વે તમામ આર કે યુનિવર્સિટી તથા મારવાડી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે તો ત્યાં પણ હજી ચેકિંગ ચાલુ છે આ આ ડ્રાઈવ સતત ચાલુ રહેવાની છે આ ડ્રાઈવ દરમિયાન ધીમે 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 તમારી ઘણા બધા પ્રવૃત્તિઓ સામે આવે છે